Rajkot પોલીસે ઘરફોડ ચોરી કરતા બંટી બબલીની ધરપકડ કરી. આરોપી અજીત ધનગર છે મહારાષ્ટ્રનો, તો તેની પ્રેમિકા છે કર્ણાટકની. 23મી ડિસેમ્બરના એક દંપતી વિદેશ ફરવા ગયું હતું. પાછળથી મકાનમાં 13 લાખથી વધુની રકમની ચોરી થઈ હતી. પોલીસે આ કેસનો ભેદ ઉકેલી બંટી બબલીને ઝડપી પાડ્યા. આરોપી અજીત વિરુદ્ધ મહારાષ્ટ્રમાં 17 અને કર્ણાટકમાં 11 મળી કુલ 28 ઘરફોડ ચોરીના ગુના નોંધાયેલા છે. પહેલી વખત જ પ્રેમિકાને લઈને Rajkot આવીને ચોરીને અંજામ આપ્યો અને પકડાઈ ગયા. આરોપી બંધ મકાનોની રેકી કરી રાત્રે નિશાન બનાવતા. બંને પાસેથી વિદેશી ચલણી નોટો, સોના ચાંદીના દાગીના મળી કુલ 17 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. Rajkot પોલીસે ઘરફોડ ચોરી કરતા બંટી બબલીની ધરપકડ કરી. આરોપી અજીત ધનગર છે મહારાષ્ટ્રનો, તો તેની પ્રેમિકા છે કર્ણાટકની. 23મી ડિસેમ્બરના એક દંપતી વિદેશ ફરવા ગયું હતું. પાછળથી મકાનમાં 13 લાખથી વધુની રકમની ચોરી થઈ હતી. પોલીસે આ કેસનો ભેદ ઉકેલી બંટી બબલીને ઝડપી પાડ્યા. આરોપી અજીત વિરુદ્ધ મહારાષ્ટ્રમાં 17 અને કર્ણાટકમાં 11 મળી કુલ 28 ઘરફોડ ચોરીના ગુના નોંધાયેલા છે. પહેલી વખત જ પ્રેમિકાને લઈને Rajkot આવીને ચોરીને અંજામ આપ્યો અને પકડાઈ ગયા. આરોપી બંધ મકાનોની રેકી કરી રાત્રે નિશાન બનાવતા. બંને પાસેથી વિદેશી ચલણી નોટો, સોના ચાંદીના દાગીના મળી કુલ 17 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.